શહેરા તાલુકા પંચાયત કચેરી ખાતે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત તાલુકા તલાટી કમ મંત્રીઓ અને સરપંચોની 2 દિવસીય તાલીમ યોજાઈ હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના અધ્યક્ષ સ્થાને સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત gujarat રાજ્ય ગ્રામ વિકાસ સંસ્થા દ્વારા તાલુકાના વિવિધ ગામના સરપંચો અને તલાટી કમ મંત્રીઓની 2 દિવસ તાલીમ યોજાઈ. તજજ્ઞો દ્વારા ઉપસ્થિત તાલીમાર્થીઓને સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત યોજનાકીય કામગીરીનું વિગતવાર વિવરણ કરી વિસ્તૃત માહિતી અપાઈ. સાથે લાભાર્થીઓને કયા કયા લાભ આપવામાં આવે છે, ગામમાં સ્વચ્છતા અને ધન કચરાના નિકાલ બાબતે ધન કચરાના વ્યવસ્થાપન માટે બનાવેલ એસેટની ફાળવણી નિભાવણી કરવાની થતી કામગીરી અંગે પણ ઉપસ્થિત સૌને સમજ અપાઈ હતી.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલ અને એસઆઈઆરડી દ્વારા સંયુક્ત ઉપક્રમે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ 2 અંતર્ગત શહેરા તાલુકા પંચાયત ખાતે તારીખ 11 અને 12 એમ 2 દિવસ દરમિયાન તલાટી કમ મંત્રી, સરપંચશ્રી અને સભ્યશ્રીઓનો તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ તાલીમ કાર્યક્રમ દરમિયાન એમને વિવિધ મુદ્દાઓ પર, એટલે કે આપણે ઓડીએફ પ્લસ તરફ જવા માટે જે કંઈ આપણા ગામની અંદર સુવિધાઓ ઊભી કરવાની થતી હોય, સૂકા ભીના કચરાનું વ્યવસ્થાપન, ગ્રે વોટર મેનેજમેન્ટ, શૌચાલયની સુવિધાઓ અને પ્લાસ્ટિક મેનેજમેન્ટ અને ગોબરધન યોજનાનો અમલ કરી વિવિધ ગામની અંદર વિવિધ સ્વચ્છતા આપણા ગામની અંદર આવે અને આપણું ગામ મોડેલ બને એ પ્રકારના પ્રયત્નો અહીં બધા તાલીમ લેતા સરપંચશ્રીઓ અને તલાટીશ્રીઓ આપણા શહેરા તાલુકાના દરેક ગામની અંદર મોડેલ બનાવવા માટેના આ તાલીમ કાર્યક્રમના હેતુસર બધા પ્રયત્નો કરશે. અમે એસઆઈઆરડી દ્વારા હું બળદેવભાઈ દેસાઈ અને ભાનુબેન મકવાણા દ્વારા આ તાલીમ કાર્યક્રમ કરવામાં આવ્યો અને 2 દિવસીય આ તાલીમ કાર્યક્રમ અહીં યોજવામાં તાલુકા વિકાસ અધિકારી શ્રી શહેરાના અંડરમાં આ તાલીમ કાર્યક્રમ યોજાયો.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.